નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસને બુધવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં સામેલા ધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ડેમોમાં નવા નીરની આવક થઈ છે અને રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત ઉપર સાયક્લોન સર્ક્યુલેશન અને દક્ષિણ ગુજરાતથી મધ્યપ્રદેશ તરફ બીજી સાયક્લોન સર્ક્યુલેશન અને ત્રીજી સિસ્ટમ ઉત્તર ગુજરાત તરફ પણ સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. એક સાથે ત્રણ સિસ્ટમ એક્ટિવ હોવાથી આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. તેમજ આજે અને આવતીકાલે પાંચ જુલાઈ રોજ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી આગાહી છે. તેમજ પાંચ દિવસ સમગ્ર ગુજરાતમાં થંડરસ્ટોર્મની પણ આગાહી અને પવનની ગતિ પિસ્તાલીસથી પંચાવન કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. તેમજ આજે સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તેમજ વડોદરા, નર્મદા અને તાપી, જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ તેમજ ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છ દીવમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. તેમજ આજે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે અમદાવાદમાં પણ આજે ભારે વરસાદ પડશે. તેમજ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસ્યો છે. હજુ પણ આગામી અડતાલીસ કલાક મેઘરાજા મુશળધાર વરસે તેવી આગાહી કરાઈ છે. તેમજ વરસાદી સિઝનમાં પ્રથમ વખત એક સાથે દસ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે અને બીજા બાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તેમજ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા અને કચ્છમાં રેડ એલર્ટ અપાયું છે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ ભાવનગર, અમરેલી, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી, બોટાદ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે. તેમજ નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, તાપી, ખેડા સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ હળવદ, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, વડનગર, ઊંઝા, મહેસાણા અને સિદ્ધપુરમાં સહિત આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ભરૂચ, જંબુસર, નર્મદા, પંચમહાલ, ખેડબ્રહ્મા, ઈડર, અને મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા સહિત આસપાસના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલે કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર અને અમદાવાદ, અરવલ્લી અને દાદરા નગર હવેલીમાં પણ આવતીકાલે વરસાદ પડશે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ગઈકાલે રાજ્યના એકસો ને નવ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. ખંભાળિયામાં નવ ઇંચ, કલ્યાણપુરમાં આઠ ઇંચ, ધોરાજીમાં સાત ઇંચ તેમજ રાજુલા, મોરબી, તાલાલા, મહુવા અને ગીરગઢડામાં સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ ઉના, કુતિયાણા, દ્વારકામાં સાડા ચાર ઇંચ તેમજ ખાંભા, જામજોધપુર, ભાણવડ, જેતપુર અને કાલાવાડમાં ચાર ઇંચ તેમજ ઉપલેટા, રાણાવાવ, સૂત્રાપાડા, કુકાવાવ અને વડિયા, જામનગરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.